ખનીજ માફિયાઓના થાન બંધનું જે એલાન હતું તેનું સુરસુરિયું થયું છે. ખનીજ માફિયાઓને થાનના નાગરિકોએ સમર્થન ના આપ્યું. વેપારીઓએ બજારો ખુલ્લી રાખીને ખનીજ માફિયાઓને સમર્થન ના આપ્યું. વેપારીઓએ ધંધા રોજગાર ચાલુ રાખીને એલાનનું સુરસુરિયું કર્યું છે. ખનીજ માફિયા લીઝ ધારકોના બંધના એલાનનો ફિયાસ્કો થયો છે. Surendranagar માં ખનીજના કુવાઓ ભરવાની માટે ભૂમાફિયાઓએ થાનબંધનું એલાન કર્યું હતું, પરંતુ તેનો ફિયાસ્કો. અમારા સંવાદદાતા જયદેવ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જયદેવ, જે બંધનું એલાન કર્યું હતું ખનીજ માફિયાઓએ તેનો તો ફિયાસ્કો થયો છે, શું વિગત?
જી, જો વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ થયા હોય તેવું પણ કહી શકાય, કારણ કે ખનીજ માફિયાઓ જાહેરમાં મિટિંગો કરી રહ્યા છે, જાહેરમાં સમર્થનો આપી રહ્યા છે અને જાહેરમાં તેઓ ટિપ્પણી પણ કરી રહ્યા છે. સરકાર આ નજરે નજર જોઈ રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે તો ગઢ જે શહેર આવેલું છે તે શહેરના વેપારીઓ દ્વારા તેમના સમર્થનને સુસુર્યું કરવામાં આવ્યું છે. તેઓ બિલકુલ સમર્થન આપી રહ્યા નથી. તેઓ થાનબંધના એલાનને જયારે માફિયાઓ જયારે જાહેર કરે છે, પરંતુ વેપારીઓ દ્વારા થાનની બજાર, રોજગાર ધંધાઓ ખુલ્લા રાખવામાં આવ્યા છે અને જાહેર ચોકમાં તેઓ ધંધા દુકાનો ખુલ્લી રાખવામાં આવી છે. હાલ જો વાત કરવામાં આવે તો થાન જે તાલુકો આવેલો છે તેના આસપાસના ગ્રામ્ય વિસ્તાર તેમજ થાનની આસપાસનો મોટા પ્રમાણમાં વિસ્તારમાં ખનીજ ચોરી થઈ રહી છે. તેના વિરોધમાં જ્યારે ધારાસભ્યોથી માંડીને દિગ્ગજ નેતાઓ જ્યારે મેદાને પડ્યા છે ત્યારે થાનના વેપારીઓએ તેઓ એકદમ પ્રમાણિત નિવારણ લાવી શકાય તેવી રીતે પ્રમાણિત હક જતાવી રહ્યા છે અને થાન શહેરના દુકાનો, બજારો અને ધંધા રોજગારો ખુલ્લા રાખવામાં આવ્યા છે. જી.
આભાર જયદેવ જાણકારી આપવા માટે.